મેઘરાજાની વિદાયનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ચાર જિલ્લામાંથી તો ચોમાસાએ ટાટા બાય બાય કહી દીધું, ત્યારે જતા જતા વરસાદે સુરતમાં સપાટો બોલાવ્યો. હવામાન વિભાગની આગાહી મુજબ જ સુરતમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. માત્ર બે કલાકમાં જ ત્રણ ઇંચથી વધુ વરસાદ પડતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. અચાનક શરૂ થયેલા આ ધોધમાર વરસાદના કારણે સુરતના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. વેસુ, અઠવા, અડાજણ, કતારગામ અને વરાછા જેવા મુખ્ય વિસ્તારોના માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. વરસાદની સાથે જ વિઝિબિલિટી એટલે કે દ્રશ્યતા પણ ઘટી ગઈ હતી, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘણા વાહનો પાણી ભરાવવાના કારણે બંધ પડી ગયા હતા, જેના પરિણામે લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. કામકાજ માટે બહાર નીકળેલા લોકો પણ રસ્તામાં જ અટવાઈ ગયા હતા. સુરત સિવિલ હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસની બહાર અને જૂના ટ્રોમા સેન્ટરની બહાર પાણી ભરાવવાના કારણે દર્દીઓને હાલાકી પડી.
આ નવરાત્રીએ ભીંજાવા તૈયાર રહેજો. પ્રથમ અને બીજા નોરતાએ હવામાન વિભાગની વરસાદની આગાહી. ગુજરાતમાં ચોમાસાના વિદાયની શરૂઆત થઈ ગઈ છે. ચારથી વધુ જિલ્લામાં ચોમાસું વિદાય લઈ રહ્યું છે. કચ્છ, પાટણ, બનાસકાંઠાના થોડા ભાગમાંથી વિદાયની શરૂઆત થઈ, ત્યારે જતા જતા પણ વરસાદ નવરાત્રીમાં વિલન બનતો જશે. જી હા, ગુજરાતમાં નવરાત્રીને લઈને ઉત્સાહ આસમાને છે, ત્યારે ખેલૈયાઓએ રેઇનકોટ લઈને ગરબે ઝૂમવા જવું પડશે, કેમ કે હવામાન વિભાગે આગામી બાવીસ સપ્ટેમ્બર સુધી સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગનું માનીએ તો નવરાત્રીમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ બાદ કરતા તમામ જિલ્લાઓમાં ગુજરાતમાં વરસાદ પડી શકે છે.
सत्रह से तेईस सितंबर तक हल्का से मध्यम बरसात का संभावना रहेगा दोनों क्षेत्रों में, gujarat रीजन और सौराष्ट्र कच्छ दोनों रीजन में। और भारी बरसात का कोई पूर्वानुमान अभी नहीं दिया गया है। अभी जो हमारा फिशरमैन वार्निंग भी नील दिया गया है।